તો અહીંયા એક નાની ઝૂંપડી બનાવેલી છે મિત્રો. છે ભમરેચી માતાના મંદિરે, તમે જોઈ શકો છો અહીંયા. હેલો, ગુડ મોર્નિંગ, નમસ્કાર બધાને, જય માતાજી ને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે મિત્રો. આજે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે, સવારના નવ વાગી ગયા છે મિત્રો. અને કેમ છો બધા, મજામાં જ છો? આપણો બ્લોગ જો એટલે બધા મજામાં જ છે. ઠંડી એટલી વાગે છે મિત્રો, પણ મેં નાહી નાખ્યો એટલે થોડીક ઠંડી ઓછી થઈ ગઈ. નાહી નાખે તો થોડીક ઠંડી ઓછી થઈ જાય છે, પણ જો નાહી ના તો વધારે ઠંડી વાગે. સ્વેટર પહેરી તો મેં કાઢી નાખ્યું. તો મિત્રો, તમારી બાજુ કેવી છે ઠંડી, કોમેન્ટ કરીને જણાવજો. અલગ અલગ ગામડા અલગ અલગ ઠંડી હોય છે મિત્રો. અહીંયા બહુ ઠંડી છે, કેમ કે પવન વધારે છે આજની રાતમાં. કેમ કે ચાર પાંચ દિવસ ઠંડી હતી અને ઠાર બહુ પડ્યો હતો, પણ આજે ઠાર નથી પડ્યો અને ઠંડી વધારે છે પવન સાથે. તો મિત્રો, આપણે આ મકાઈનું કટિંગ થઈ ગયું છે અડધું, અહીંયા ભેગી કરી દીધી છે થોડી, અને આ થોડી લીલી છે એટલે કટિંગ બાકી છે એનું. અહીંયા ભેગી કરી દેવા પડે, કેમ કે ભૂંડ બહુ છે એટલે આ ખાઈ જાય છે મિત્રો. અંદર ખેતરમાં સૂવું પડે છે. અને જોઈ શકો છો તમે, જે વખતે તમને બતાવી હતું પહેલાં શિયાળામાં, એ વખતે અત્યારે પાકી ગઈ છે મકાઈ. જોઈ શકો છો તમે, એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ભૂંડ, આ ભૂંડનું બધું કરેલું છે આ કામ, હા બધું પાડેલું છે. તો મિત્રો, તમારી બાજુ શું કરેલું છે, ઘઉં મકાઈ, કોમેન્ટ કરજો. ઠંડી બહુ છે મિત્રો યાર, શું કરવું બોલો, પવન વધારે છે. કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. અહીંયા આપણે રાત્રે સૂઈએ છીએ, કેમ કે ભૂંડ આવે છે ને બહુ, એટલે રાત્રે ખેતરમાં સૂવું પડે છે. તો અહીંયા એક નાની ઝૂંપડી બનાવેલી છે મિત્રો, અહીંયા ઝૂંપડી બનાવેલી છે, અહીંયા સૂઈએ છે. અને આપણે અહીંયાથી આ બાજુ ઠંડી વધારે છે યાર મિત્રો. અચ્છા, આમલી આપણું જૂનું ઘર હતું, અહીંયા જૂનું ઘર હતું, જૂનું ઘર અહીંથી તોડીને ત્યાં મકાન બનાવ્યું છે. આ બાજુથી આ બાજુ લીલી મકાઈ છે, એકદમ ખાય ખાય એવી મિત્રો. તમારે ખાવું હોય તો આવી જજો ઘર, મહેમાન કરી દઈશ.
આ બાજુ આ બાજુ વંછા છે એટલે આ બાજુ નથી થઈ, પણ આ બાજુનો ભાગ બધો લીલો છે મિત્રો. તો અહીંયા હવે ભૂંડ બહુ આવે છે એટલા માટે રાત્રે સૂવું પડે છે અહીંયા. અહીંયા સૂવું પડે છે. જો અહીંયા આપણે વાડ પણ કરેલી છે આવી તાડપત્રીની, ભૂંડ ના આવે એના કારણથી. અને અંદર જો મોર પણ છે. મોરલા બહુ છે. કલ્પેશ ભાઈ ક્યાં કર રહે હો? તો ये હમારા ભાઈ હે, બડા ભાઈ હે. મોર આવી ગયા હતા મિત્રો અંદર. મોર પણ બહુ બેસી જાય છે અંદર મકાઈ ખાવા માટે, એને છાચવા પડે છે. આ બાજુ બીજાની છે, મારા કાકાની છે. લીમકા ઝાડ. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છે રંધીપુર જવા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ભમરેચી માતાના મંદિરે. તમે જોઈ શકો છો અહીંયા. અને આ છે આપણે ભમરેચી માતાનું, તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક પણ છે અને બહુ લોકો ફોટોશૂટ કરવા માટે પણ આવેલા છે. જોઈ શકો છો અહીંયા. તો ફાઇનલી મિત્રો અમે નંદીપુરથી નીકળી ગયા છે. રંધીપુર બજારમાંથી હવે ઘરે જવા નીકળી ગયા છે. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો અમે ઘરે આવી ગયા છે અને જોઈ શકો છો તમે. તો મિત્રો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને કોમેન્ટ કરીને જણાવજો વ્લોગ કેવો લાગ્યો. તો મિત્રો આશા કરતા તમને વ્લોગ સારો લાગ્યો હશે. તો બસ આજનો વ્લોગ બસ આટલો જ. તો મળે તમને નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ દોસ્તો. Bye bye, tata, see you.